કસ્ત્વં કોહમ કુત આયાત કો મે જનની કો મે તાત. રાજા, આપણે બંને આ ભવાટવીમાં ભૂલા પડેલા બંને મુસાફરો છે. અને શ્રોતાઓ, બહુ મહત્વની વાત અહીંયા ભરતજી કરે છે. જેમ આખા ભાગવતજીમાં દસમ સ્કંદ હૃદય છે, 5 ગીત એના પ્રાણ છે, ગોપી ગીત છે, એવી રીતે બહુ સરસ વાત કરે છે. આ ભવાટવી વર્ણન કહેવાય છે, ભવાટવી. હે રાજા, સંસારના જંગલમાં અટવાયેલા જીવો છે આપણે બંને, હું ને તું બંને. અડધે રસ્તે પહોંચે ને ત્યારે 6 ડાકુ લૂંટે. કેટલા? 6 ડાકુઓ લૂંટે છે રાજા. પેલા ઉદાહરણ આપે છે, સરોવરના કિનારે બેઠેલા હંસલા ઓનો સંગ કરતો નથી, વૃક્ષની ડાળીએ બેઠેલા વાનરોનો સંગ કરે છે. સરોવરની પારે હંસલા બેઠા હોય એનો સંગ ન કરે, પણ વૃક્ષની ડાળીએ વાનરાઓ બેઠા હોય ને એનો સંગ કરે. આ બધું ભરતજી બોલે છે. હવે બહુ સમજવાનું છે. ભટક્યા કરે છે. કોઈ યોગ્ય ભૂમિઓ મળે ને તો માર્ગ બતાવે, અને તો આ ભવાટવીમાંથી બહાર નીકળાય. ભવ એટલે સંસાર અને અટવી એટલે જંગલ. હું અને તમે બધા આપણે આ જંગલમાં ફસાયેલા છે અને બધા મુસાફરો છે.
સંસાર કે જીવો પર નર करना, हरि ओम जपा करना।
આ ભવાટવીનું જંગલ છે રાજા. હું ને તું બંને મુસાફરો છે અને આ છ ડાકુઓ લૂંટે છે. સંસારના જંગલમાં આપણે બંને ભૂલા પડ્યા છે. હવે અડધે રસ્તે એટલે 16 થી 55ની વયમાં છ ડાકુઓ લૂંટે છે. એ છ ડાકુઓ કયા સાંભળવા છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર વગેરે આવા છ ડાકુઓ છે ને, એ 16 થી 55ની વર્ષની વયમાં આપણે બધાને લૂંટે છે. અને જે 16 થી 55માં નથી લૂંટાયો ને એ મહાવીર. સત્સંગ કિનારે બેઠેલા હંસોનો સંગ કરતો નથી, એટલે સાધુ સંતોનો સંગ કરતો નથી એમ કીધું છે. ભવાટવીમાં ભટકા કરે છે. યોગ્ય ભૂમિઓ એટલે કોઈ સદગુરુ કોક મળી જાય, ન જાને કોણ સી ગલી મેં કુંજ બિહારી મિલ જાય. આ ભવનાથનો મેળો થાય છે વર્ષોથી, એમાં કોકને કોક ક્યારેક જ મળે. અને જો કોઈ સદગુરુ મળી જાય તો આ ભવાટવીમાંથી બહાર કાઢે ને માર્ગ બતાવે. રાજા, તારું આ રાજાપણું અને મારું આ ગુલામપણું મિથ્યા છે.
जीवन के समुंदर में तूफान भी आते, हम इनके सहारे वो ही तो बचाते, वो आप ही आएंगे, तुम याद किया करना। जब कोई न हो अपना, हरि ओम जपा करना।
હે રાજા, હે રાજા, હે રાજા, આ માયાનો ફંદ છે, માયાનો ભેદ છે. આપણે બંને ભગવાનના અંશ છે. રાજા અને પ્રજા, સ્વામી અને સેવક, આ પણ બધા માયાના ફંદ છે. તું કેને રાજા, મને વજન લાગે છે એમ. સમજો કે 1 કિલો પેંડા લાવ્યા હોય ત્યારે 1 કિલોનું વજન લાગે એને, પણ પેટમાં જાય પછી લાગે? પછી નથી લાગતું. રાજા, આપણા દીકરાને તેડ્યો હોય ને તો એનું વજન લાગે, કાખમાં લીધો હોય તો. પણ પાડોશીના દીકરાને તેડ્યો હોય તો લાગે. આ રીતે રહુગણ રાજાને ભરતજી ઉપદેશ આપે છે. અને મેં તમને કીધું એમ જ સંતોનું એવું ચિંતન છે કે આ રહુગણ જે છે ને એ ઓલું હરણ ઉપદેશ આપ્યો છે, ભવાટવીનો ઉપદેશ આપ્યો છે, ભવાટવીનું વર્ણન કર્યું છે.
જેવી રીતે ભરતજી હરણનું ચિંતન કરતા કરતા મૃત્યુ પામ્યા, એવી રીતે પેલું હરણ ભરતજીનું ચિંતન કરતા કરતા મૃત્યુ પામ્યું, એટલે પાછા બે મળી ગયા. પાછા બે મળી ગયા. પછી તો એવું કહેવાય છે કે ખૂબ સત્સંગ થયો છે બંનેનો. આ સત્સંગની સરિતામાં સ્નાન કરી અને રહુગણ અને ભરત બંને મુક્ત થયા છે.